આપણા ભાઈ ભાઈ છે ને એના પપ્પા એટલે કાકાને હવે ગાડી લેવાની છે ને તેમાં આવ્યા હતા અત્યારે. આજ લખાવાની છે, પછી બે દી પછી આવે. એટલે અહીં શોરૂમ આવ્યા હોન્ડાના અત્યારે. અને જો અહીંયા આ રાખવાની કદાચ છે, આ જ છે ને મન આવા હે જો આપણા દેખાય.
આવે પછી ખ્યાલ આવે.
આ
હા, આપણી સાહેબ.
આ આપણી
બ્લોગ.
હમ Vadher Karan vlogs. હજી તો બે દી પછી આવી છે ને, આજ લખાવાની પછી.
હમ બે દી પછી બે દી પછી ડિલિવરી મળશે.
હા, અત્યારે આપણે જો હોન્ડાના શોરૂમ આવ્યા હતા, હજી પપ્પા ચક્કર મારવા ગયા જરાક. ના, એ બધા જો ઊભા આપણે કાકા. શું હાલે ભાઈ? ભાઈ આ અમિતભાઈ, અમિતભાઈ અને આપણે કાકા ને.
શું હાલે?
જો ગાડી છોડાવવા આવ્યા.
આગળ તો કઈક બોલો હવે આમ જરાક.
સાઈન સાઈન એસપી
એ ઉતરે,
શાંતિભાઈ લ્યો, હવે સાઈન બાઈનની કામગીરી ચાલુ કે આપણે શું છે.
એ તો ચાલુ જ. હા, અહીંયા બેઠા બે.
હું
આ જો આ ભાઈ.
ભાઈ કે મારા ગાડી લઈ જ લેવી અને છે ને ઘરે જઈ અને બે દીમાં કે છે ને નીકળી જાવ બાલાગામની ગલીઓમાં અને નડી લેવા થાય
હવે વાળકા જરાક આમ થોડાક ઓલા થઈ ગયા.
તો હાલે રાખ. હું બાકી હવે પછી જાય બે દી પછી ગાડી આવી છે.
બે દી પછી હા, એટલે પરમ દી લગભગ આવી જાય.
હા, પરમ દી આવી, કાલે કદાચ કાલે જાય.
જો આ ગાડી હે.
ના, પૈસા દેવાનો છે બાકી આડી દેવાઈ જાય પછી આડી બિલ ને બધું કમ્પ્લીટ થાય પછી કાલે કદાચ આવી જાય.
હાલો ભાઈ, હેલ્મેટ અત્યારે આપી દીધું છે. હેલ્મેટ પહેરીને વયા જાય જો.
આવી મેં.
અમે વાળ શું છે, ગટો કરી નાખ્યો છે
હા, એ વાત એ સાચી.
એટલે વાળે ન દેખાય, ટેન્શન નહીં.
હેલ્મેટ પહેરીને જો હેલ્મેટ આવી ગયું.
જય માતાજી.
હાલો ગાઈસ, તો જો આપણે છે ને કાકાને ગાડી લેવાની હતી તો આજે છે ને એનું લેવા ગાડી લેવા માટે ફોન આવ્યો હતો, એટલે આપણે જાય અહીંયા કે ભાઈ આજ લઈ જાવી કે તમારી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ, નંબર પ્લેટ આવી ગઈ, એટલે આપણે આ જાય શોરૂમ તો પૂગી ગયા. આ સાઈડ આ સાઈડ લઈ લે કે ટ્રાફિક એ જોરદાર હે ભાઈ. જો આપણે અહીંયા અંદર ફાઇનલી પૂગી ગયા હોન્ડાના શોરૂમ. આપણા બધા આવ્યા કે
સુરેશ બાપુ ની તો એ રહ્યા આગળ.
હા, આપણે રાખી દીધી ગાડી અહીંયા અને હવે છે ને આડી લેવા જાય ગાડી. બધું બિલ ને તો થઈ ગયું હતું ઓલરેડી કમ્પ્લીટ, એટલે હવે છે ને આડી ગાડી લેવાની છે, બીજું કઈ છે નહીં બાકી. એટલે કોઈ નહીં, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
સાતસો એક.
એટલે કઈ જો આપણે છે ને ગાડી લેવા આવ્યા, આજે ફોન આવ્યો હતો અહીંથી કે ભાઈ હવે કમ્પ્લીટ થઈ ગયો, નંબર પ્લેટને આવી ગઈ જો, અને લેવા આવ્યા છે. આપણે બે બધા પૂગી ગયા. મિતભાઈ ને ભાઈ આ તો ખુશી છે ને મોજે મોજમાં.
આજે કે હાકીને લેવી આપણે
ને
આપણે હજી ભાઈ તાર તો થવા દો.
હા બે બે ગાડી
અને મુહૂર્ત થાય અભયસિંહ ના થઈ કે
પેલા અહીંથી
હા એમાં જ હોય ને.
એ ના કીધે એને આવડવી તો જોઈએ ને.
આ રિઝવાનભાઈ નંબર પ્લેટ લગાડી જ ગાડીની.
હા ભાઈ હવે જો બહાર કાઢ લે ગાડી બરોબર.
અત્યારે ફૂલ થાકી ગયા છે.
હા ભાઈ thank you ભાઈ એને કે.
ભાઈ ફૂલ ઓફમાં છે. કઈ નહીં યાર, એ તો ઓલી લાલ હતી ક્યાં?
હાલો ભાઈ ફોટોગ્રાફી કરી દો ચાલો હવે ફોટો બાર વાલ્યો ને એડ ન્યુ કરી દીજો સ્ટેટસ સ્ટોરીમાં.
હા, લાલ હતી ક્યાં?
સ્ટેટસ આપણે એવું કઈ જરૂર નથી.
તમે આ બાજુ આવી જાઓ.
જો સાગરભાઈ આજ મુહૂર્ત કરી બોલ ને.
ભાઈની ગાડી જો મારી એટલે ઈ ઈ તમે ભાઈને આપો છો ગાડી. ઓલી લાલ ગાડી હતી ક્યાં? લાલ ચાવી ચાવી તો આ એક જ. ના.
તો ફાઇનલી જો ફોટોગ્રાફી બધું થઈ ગયું કમ્પ્લીટ. હવે આ ભાઈ મિતના હાથમાં આવી ગયો, પણ હવે મિતભાઈ ને ભાઈ ભાઈ એને ફોટા પાડવામાં નહોતા આવતા, તો હવે તમારે હાંકવામાં હવે તમારે નથી આવવાનું બેને, બરોબર?
એ મારા હાથમાં મારા હાથમાં નહીં, મને તો આટલી આવડતી જ નથી.
હા, એટલે મારે કંઈક આવે જ નહીં.
ફૂલ આવડે. અગિયાર લીટર
તારામાંથી કઈ લેવી બોલ હાલ. આ જો
આ બધી આપણી જ છે.
ગમે ત્યારે ફૂલ કરાવવાના નવ થી દસ
એટલે હાલ વાંધો નહીં, સપનું પૂરું થઈ ગયું.
કેમ કે આમાં એર લઈને એટલે જગા રાખવી પડે. બરાબર? પેટ્રોલ ત્યારે સામેથી પુરાવી લેજો. ટાઈમ ને બધું ક્લિયર છે. જો આ ટોટલ કિલોમીટર કેટલું છે?
ક્યાં આમ રખ. હમ
કેટલું છે? જો આ ટોટલ કિલોમીટર, આ ટ્રીપ મીટર. ટ્રીપ એ છે કે ભાઈ તમે મજવડી ગેટ માપવો છે કે ભાઈ મજવડી ગેટથી દોલતપરા કેટલું થાય, કેટલા કિલોમીટર. રેડી? પછી આ કિલોમીટર પ્રતિ કે પચાસની સ્પીડમાં કહો તો કેટલી એવરેજ આવે. પછી આમાં તમારે એવરેજ એ બતાવી દે કે ભાઈ કેટલી એવરેજ આવે, કેટલી શું છે. રેડી? ને રેન્જ કે ભાઈ બે લીટર પેટ્રોલ હોય તો કેટલા કિલોમીટર હાલે ગાડી, એ પણ તમને બતાડી દેશે. ટાઈમ છે, પેટ્રોલનું બતાવશે કે ભાઈ લબક જબક થાય ત્યારે પેટ્રોલ પુરાવી દેવા. રેડી? કેટલામાં ગેરમાં છે બધું બતાવશે. રેડી? સવારના ઠંડુ એન્જિન હશે, થોડીક વાર ગાડી
પછી એ રીતે ઓટોમેટિક રેડી થઈ જાય.
સવારના ફૂલ ઠંડુ એન્જિન હોય ને એટલે ફૂલ રેસ રહે.
સેજ રેસ રે.
ડેઈલી માટે ડેઈલી માટે આજીવન આજીવન. પછી થઈ જાય, તમે જેમ હલાવો એમ.
એટલે પછી ખાલી સેકન્ડ બે સેકન્ડ એ રીતે હોય.
તમારી પાસે કેવી ગાડી છે એ જ ગાડી હોય ટૂંકમાં. રેડી?
હું સાગરભાઈ તમારે શું કેવું?
બસ કઈ નહીં, આવી ગયું.
બધું આવી ગયું કાંઈમાં.
એ બે સેકન્ડ એ હોય, ઘડીક રે બે મિનિટ.
હા.
હાલો જો બહાર કાઢીએ બરોબર. હજી તો અહીં ફોટોગ્રાફી હાલતી બધી, એ તો મેન હોય ભાઈ. આડી મિતભાઈ સ્ટેટસ સ્ટોરીમાં ટોક દે ન્યુ એડેડ.
આપણે આપણે કઈ નહીં. જો બહાર કાઢે છે હવે.
કાકા જો આજ કાઢે એના મુહૂર્ત કરી લીધું. આ મિતભાઈ ના ભાઈ ભાઈ હે ને
મને પેલા ચક્કર મારવા દે.
એ સાગરભાઈ કે હું પેલા ટ્રાય કરી આવું ચક્કર મારી, ઓછી ચક્કર મારી જો કે આમાં વાત પૂકી જાય ને મધુરમ ડાયરેક્ટ આપણે.
હા, એ વાત સાચી છે, આમાં કઈ નક્કી ન હોય આ બાપ. ફૂલ નહીં જાય.
હા હા, આવડે ને.
બાકી આજ મેં છે ને હેર કટિંગ કરી નાખ્યા એટલે જો એકદમ ટૂંકા ટૂંકા હે ના સારું કર્યું.
આપણે તો હેર હતા જ નહીં.
હેર હતા જ નહીં તે કઈ પ્રોબ્લેમ કામ.
હો
મેં એવું છે કે ભાઈ મને બધા કહેતા કે બહુ જ
કીધું તો મારા જેવા કપી લે પણ નો કપા કેમ બાકી લાગે કેમ ખાલી જોઉં. હા સ્ટાઇલ છે યાર.
હાઈટ તારી ત્યાંમાં આપણે કઈ ફેર નથી એટલો બધો. જો મારે જરાક ના ના જરા જરા ખાલી લિસ્ટ જ આમ ફેર પડે નહીં એવો
હા નથી. આ તો થોડાક દી થઈ ગયા, બાકી આમાં સાવ કઈ હતું જ નહીં.
કોઈ નહીં. હાલો વીડિયો બી કન્ટિન્યુ રહેજો હજી અને આગળ આપણે મળીએ. હજી ગાડી હજી ઘરે લઈને જાઓ એટલે આ બધાના રિએક્શન જોવા જેવા
રિએક્શન આપણે બતાવવાના થાય જ છે.
છે ને. સેવન સ્ટાર આવ્યા બરોબર, કેમ કે જરાક ઓલી રિબિન ને લેવાની હતી આપણે ફોર વ્હીલ અલા રાખવીને, સોરી બાઇકમાં ફોર વ્હીલ હું હા એટલે જો અહીંયા અમે અહીંથી જ લેવા આવ્યા હતા, અહીંયા ઉપર છે એટલે જો અહીંથી દુકાન કદાચ નહીં દેખાતી હોય બટ કોઈને અમે લઈ આવ્યા ફટાફટ.
ફોર વ્હીલ નહીં ભાઈ.
પછી હજી ગાડીમાં નથી ટીલા બિલાન કરવાના એટલે વીડિયો બન્યા રહી ગયા લાગી આવ્યા હતા બરોબર. અહીં બધી મળી ગઈ બટ હવે કહે કે ઘરે ગાડી લઈને આવ્યો બરોબર ને અત્યારે પછી એ કાકા કાકી ને બધા જો ઘર મેરે ઊભા અત્યારે ને મમ્મી ટીલાન કરે હજી ઘરે જાય ત્યારે કરશે હિનાબેન ના હાથે.
ન્યાય હજી કરવાનો હો. કરવા
પપ્પા ચેક કરવા જાય હું
હજી હજી આવું ઓલું છોકરું ઘી વાળું છે ને એટલે.
ઈ પણ થોડુંક ખમતું હોય
રહી રહીને કોઈ ખીલ છે કે
હા, ખીલવું તો જોઈએ ને ભાઈ, ખીલા વગેરે હાલે.
હોય. હા રેડી. પેલા ઘી વાળું હતું એટલે દેખાતું નતું.
હા હા,
અંદર ને ઉતરી જાય ને.
સુરા અંદર નહીં ઉતરે હવે, અટાણે તો રેવા જ દે. નવી ગાડીઓ લઈને આવે એમાં બધી ઓલા કરે સાથીઓ અંદર નથી ઉતરતા ને આપણે જ ઉતરે.
હા.
સાથીઓ આપણે ઘેરે જઈએ ત્યાં સુધી કા કરે લે વાલા ગામ.
હમ ત્યાં લઈ રાખવાનો જોઈએ ને પછી ત્યાંથી ભલે પાછું કરે.
પછી સાથીઓ કરી લે.
હાર બાર તો પહેરાવે ને ગાડી.
ગાડીને આ અમે સજાવી દીધી. હવે હજી કહે કે હાર બાર ને પહેરાવે, પછી જરાક પછી ઓવર થઈ જાય એટલે એટલું રાખવું હા સારું.
બે માણસ હત્યા કરે.
પપ્પા એમાં જવું જરાક હેલ્પ કરે છે.
થોડીક ઓલી રહી ગઈ હોય ને તો સુરા બાબા હેલ્પ કરી દે.
તાર મમ્મીનો સીન થવા દે ને.
એ આવે તો છે.
હાલો તો મમ્મી આવતા રહ્યા. કાકી
કાકી આવ્યા છે.
ના ના થાય છે.
આવો.
જો આજુબાજુમાંથી જોવા આવે કે ગાડી લઈને આવ્યા લાગે, ટીલા કરે ને સાઈન લાઈન એટલે ખબર પડી જાય.
હા, ગાડી છોડાવી અમાર દેર બેન લીધી ગાડી. આગળ હજી તો હાલ્યા જ આવે લઈને. અને માથે સાહેબ સાથિયાની. હા
આવો, ચા પાણી બનાવે.
હા, આવો આવો. હે હાથી એમાં હું અહીંયા પેંડા ખવડાવીશું. સારું ભાઈ, ભગવાન માતાજી દાડો મેં કે. પણ તમે સા નહીં પીતા હોય તો કોફી બનાવી.
નહીં નહીં, કઈ નહીં.
સીમા બેન તો કીધું કે પેંડા ખવડાવો એ કે એ સુરા કંકુ નો.
હા,
અમે આજે ગાડી લીધી ત્યાંથી જ આ શોરૂમે લીધી હતી. બે બે ગાડી અત્યારે ત્યાંથી જ શોરૂમે લઈ ગયેલી છે. બે હારે જ છે અત્યારે. આનો આનો મેં વિડીયો ન ત્યારે નહોતું ચાલુ કર્યું બ્લોગિંગ, એટલે ને વિડીયો ન ઉતારણો. આમાં થઈ ગયો એક મુહૂર્ત શોરૂમનું.
ઓલી બાજુથી ઉતારવા છે.
હું જરાક છે ને એને એડજસ્ટ કરી લઉં ગાડીને અને રાખી દઉં.
જો અહીંયા પડી, જોઈ લ્યો.
હમ
હા, મારા દેર ને છે, એની લીધી.
બાકી કલર કેમ છે કીજો જરાક કમેન્ટ કરીને.
કલરમાં તો કંઈ ઘટે નહીં. આમાં કેટલા ત્રણ કલર આવે, એક છે રેડ.
ત્રણ નથી, પાંચ થઈ ગયા, બે નવા આવ્યા.
હમ ક્યાં ક્યાં હે?
એક તો એક લાલ પટ્ટાવાળી આવે, એક લીલા પટ્ટાવાળી આવે, એક આ ગ્રે અને એક બ્લુ ને એક બીજો હે, બીજો યાદ નથી કયો હે.
હમ હમ એટલે આ જોરદાર લાગે, બરોબર કમ્પ્લીટ થઈ ગયું. અને આજે આ ભાઈ ભાઈ છે ને અહીંથી મોઢું કાઢીને જોઈ છે.
ભાઈ ભાઈ જો અહીંયાથી આ એ કઈક પોસ્ટ કરે હાથવેથી, આપણે તો ખબર નથી હું કરતો. રીલ બહુ જોઈએ ને હમણાં.